નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and સ્વિશનમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે આગળના વિડીયામાં જોયેલું કે કેવી રીતના કાપડાના આપણે સળ જોઈન્ટ કરવા, અસ્તર જોઈન્ટ કરવું, પટ્ટી કેવી રીતના પડખા પેટી કેવી રીતના જોઈન્ટ કરવી, આ રીતે બીજી પટ્ટી કેવી રીતના, એ મેં વિડીયો તમને એ વિડીયો ન જોયો તો જરૂર જોઈ લે, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આજે આપણે પાર્ટ 2નો વિડીયો અપલોડ કરું છું, કેમ કે આપણે એ મોટો થઈ જાય એટલા માટે. તો આ રીતના બે બે પટ્ટી લીધેલી છે, એ બંને સાઈડ આપણે લગાવવાની છે, બરોબર? તો કેવી રીતના લગાવવી તે હું તમને સમજાવી દઉં. આ રીતે આપણે એ પટ્ટી સીધી રાખવાની છે ને આપણું કાપડું પણ સીધું રાખવાનું છે, બરોબર? ને આ રીતે આપણે સીધી સિલાઈ લગાવવાની છે. જે રીતના હું બતાવું છું તે રીતે તમારે સીધે સીધી સિલાઈ લગાવતી જવાની છે. આ રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. તમે એ વિડીયો ન જોયું તો જરૂર જોઈ લેજો ભાઈ બહેનો, તો વધારે તમને ખ્યાલ આવશે, કેમ કે કેવી રીતના લગાવવું એ બધા પાર્ટ આપણે આગળના વિડીયોમાં બતાવેલા છે. આનો કટિંગનો પણ કાપડાનો વિડીયો મેં અપલોડ કરેલો છે, તે પણ ન જોયું તો જરૂર જોઈ લેજો. આ રીતે આપણે સીધી સીધી સિલાઈ લગાવવાની છે. પટ્ટી પણ સીધી રાખવાનું છે કાપડ, ને આપણું કાપડું પણ સીધું રાખવાનું છે, બરાબર? એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે આપણી પટ્ટી લાગી ગઈ છે. હવે કેવી રીતના તમને ફોલ્ડ કરવું તે પણ હું સમજાવી દઉં. આ રીતે આપણે કાપડને એક વખત ફોલ્ડ કરવાનું ને બીજી વખત આ રીતે ફોલ્ડ એને જે સિલાઈ લીધેલી છે ને તેની ઉપર કરવાનું છે. આ રીતે ને એ રીતે આપણે સિલાઈ લગાવવાની છે. જે રીતના હું વિડીયામાં બતાવું છું તે રીતે એક નાની નાની પટ્ટી આપણે પાઇપિંગ જેવી ફોલ્ડ કરતી જવાની છે, જે રીતના હું બતાવું છું તે રીતે, બરોબર? આ રીતે આપણે સીધે સીધી સિલાઈ લગાવતા જઈએ. કાપડાનો વિડીયો મોટો થાય એટલે મેં બે પાર્ટમાં તમને અપલોડ કરેલો છે. પહેલો પાર્ટ, કટિંગનો પાર્ટ, એ બધી હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દે, બરાબર? એ તમે જોઈ લેજો તો વધારે તમને ખ્યાલ આવશે. જે રીતના હું વિડીયોમાં બતાવું છું તે રીતે કાપડ તમારે ફોલ્ડ કરતું જવાનું છે. એકદમ ઝીણી પાઇપિંગ જેવી આપણે પટ્ટી મૂકવાની છે, બરાબર? એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે મેં પટ્ટી લગાવી લીધી, બરાબર? તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી પટ્ટી. એક આપણે બીજી સાઈડમાં ધાર ઉપર સિલાઈ લગાવવાની છે એવી રીતના, વચ્ચે પછી ડિઝાઇન આવશે, બરાબર? જે ઓવરલોકનું આપણે ડિઝાઇન આવે એ ડિઝાઇન આપણે લગાવવાની હોય છે. કાપડામાં તમને ખ્યાલ છે કે બધી જગ્યાએ આપણે એ રીતે બે બે સિલાઈ લગાવીને વચ્ચે આપણે ડિઝાઇન આપણે કરવાની હોય છે. આ સાદા મશીનમાં પણ ડિઝાઇન થાય. તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો હું એ રીતના વિડીયો અપલોડ કરીશ.
તમારી જોડે ઓવરલોકનું મશીન ન હોય તો તમારે કેવી રીતના આમાં ડિઝાઇન બનાવવી. આ રીતે આપણે એક પટ્ટી લગાવી, એવી રીતના સામેની બાજુ આપણે પટ્ટી લગાવવાની છે, તો હું લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આ રીતે આપણે બંને સાઈડ પટ્ટી લાગીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક આપણે જે આપણી બાઈની વચ્ચે આપણે ફાસરી હોય એ લગાવવાની છે ને કારી કહેવામાં આવે છે. તો કેવી રીતના લગાવી તે હું તમને સમજાવી દઉં. આ રીતે બે ટુકડા કટ કરેલા છે આપણે કટિંગમાં, તમને ખ્યાલ હશે. તો એ કેવી રીતના લગાવવા તે તમને સમજાવી. એક આપણે ઇંચ છોડી સળમાં ને આ રીતે આપણે ક્રોસમાં લગાવવાનું, સીધો પાર્ટ આપણે સળની બાજુ આવવો જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આપણે પટ્ટી જે એક ફાસરી છે એ ઉથમી રાખવાની, બરાબર? કાપડું આપણું સીધું હોવું જોઈએ ને આ રીતે આપણે સિલાઈ લગાવવાની છે. જે રીતના હું બતાવું તે રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. આ રીતે આપણે સીધે સીધી સિલાઈ લગાવી લેવાની છે, બરાબર? એને જોઈન્ટ કરવામાં ખાસ ધ્યાન દેજો, નકર તમારું બાંય છે તેમાં ફરક આવી જાહે. સીધો પાર્ટ જે ફાસરીનો છે એ આપણી સળ બાજુ રહેવો જોઈએ અને જે ક્રોસવાળો ઉરેબ જેવો છે એ આપણે જે પડખા છે એ સાઈડ પટ્ટી છે એ સાઈડ રહેવો જોઈએ, એ ખાસ ધ્યાન દેવાનું છે, બરાબર? જે રીતના હું બતાવું છું તે રીતે. પછી આ રીતે કાપડ પલટાવીને આપણે ધારની સિલાઈ લગાવી લઈએ, જે રીતના હું બતાવું છું એ રીતે, બરાબર? આ રીતે આપણે ધારની સિલાઈ લગાવવાથી સરસ મજાનું એનું ફિનિશિંગ આવી જશે. આ રીતે આપણી લાગી ગઈ, બરાબર? એક ફાસરી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે બીજી લગાવવાની છે, તો એ રીતે જ લગાવવાની છે, તો એ લગાવી લઈશ. હવે આપણે બાંય લગાવવાની છે, બરાબર? તો બાંયમાં કેવી રીતના લગાવવી તે તમને હું સમજાવી દઉં. આ બાંયમાં લગાવવામાં ખાસ ધ્યાન દેવાનું છે, બરાબર? તો કેવી રીતના તમારે લગાવવી એ ખાસ હું બતાવું તે રીતે કરવાનું છે. સળની બાજુથી આપણી લંબાઈ છે બાંયની એ લેવાની છે, બરાબર? એ લેતી જવાની છે. જે ફાસરી લગાવેલી છે સીધો પાર્ટ ત્યાં સુધી આપણે સિલાઈ લગાવવાની છે, એ રીતે હું બતાવું તે રીતે. બાંય લગાવવામાં થોડોક પ્રોબ્લેમ થતો હોય, બહેનોની કોમેન્ટ પણ આવતી મને, એટલે એ ખાસ ધ્યાન દેવાનું છે કે કેવી રીતના તમારે બાંય લગાવવી, બરાબર? જે રીતના હું બતાવું છું તે રીતે આપણે લેતી જવાની છે સિલાઈ. બાંયમાં આપણું કાપડ વધઘટ ન થવું જોઈએ, બરાબર? સ્લીવમાં તો આપણે કાપડામાં જે બાંય છે એ મેન હોય છે, તો એ તમારે ખાસ ધ્યાન દેવાનું. જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે આપણી લંબાઈ એક પાર્ટની છે, આપણું કાપડું સીધું છે ને આપણી બાંયનો ભાગ છે ને એ ઉથમો છે, બરાબર? એનું ખાસ ધ્યાન દેવાનું છે. ને સળની બાજુથી આપણે સ્ટાર્ટ કરવાનું ને ફાસરી છે ત્યાં સુધી આપણે સિલાઈ એમને સીધી લેતી જવાની છે, બરાબર? તો આ એક પાર્ટ આપણો જોઈન્ટ થઈ ગયો, બરાબર, બાંયનો.
હવે બીજો પાર્ટ કેવી રીતના ક્યાંથી જોઈન્ટ કરવો તે તમને સમજાવી દઉં. હવે આપણે બીજો લંબાઈ છે, આપણે બીજો પાર્ટ છે, બરોબર? એ આપણે જે પટ્ટી સામેની બાજુ છે તે છે ફાસરી સુધી તે ઠેઠ આપણે એવી રીતના જોઈન્ટ કરવાની. આ રીતે તમને બતાવું તે રીતે, બરોબર? તમે જોઈ શકો છો આ રીતે થશે. પહેલાં આપણે આ સાઈડ સિલાઈ મારી જે સળની બાજુ, પછી આપણે સામેની બાજુ જે ભાગ બાકી છે તે ઠેઠ આપણે પટ્ટી નાની નાની લગાવી હતી ને ત્યાંથી તે ઠેઠ સુધી આપણે એવી રીતના લગાવી લેવાની છે. આ રીતે આવશે. કેમ કે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ આવતી, મેડમ અમારે બાયમાં નથી બરોબર ફિટિંગ થતું, તો આ હું બતાવું તે રીતે તમારે જોઈન્ટ કરવાનું છે. જે હું શાંતિથી તમને સ્ટેપ બતાવું તે રીતે જોઈન્ટ કરશો તો ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય, તમારી બાંય વધઘટ પણ નહીં થાય આ રીતે લગાવવાથી, બરોબર? પહેલાં આપણે સીધા પાર્ટથી સળની બાજુથી પછી સામેની બાજુથી, એટલે આપણી ઉરેફમાં પટ્ટી જે આપણે આવેલી છે ફાસરી એ પણ આપણું ફિનિશિંગ એકદમ સુંદર રીતે આવી જશે, બરોબર? એટલે એ રીતે લગાવજો. એટલે આ રીતે તમને બીજો કોઈ પ્રશ્ન હોય કાપડામાં તો તમે કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરી શકો છો. ભરવાડી કાપડાનું પણ બહુ કોમેન્ટ આવે છે, તો બેનો મને ટૂંક સમયમાં તેનું કાપડું મને મળી જશે તો એનું માપ ને પહોળાઈને લંબાઈ હું બતાવીશ તમને. મેં ઘણા બહેનોને કોમેન્ટ પણ કરેલી છે કે કોઈની જોડે ફોટા હોય તો મને મોકલજો, તેના ઉપરથી હું તમને બતાવીશ, બરોબર? ભરવાડી કાપડું, આ રબારી કાપડું છે, આહિરાણી કાપડુંનો મેં માપ લેતા આ રીતે આપણી સિલાઈ લાગી ગઈ છે, બરોબર? તમને સીધી કરીને પણ બતાવવું એટલે તમને ખ્યાલ આવે. આ રીતે આપણી બાંય એક લાગી ગઈ, તમે જોઈ શકો છો સુંદર મજાની બાંય આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતે તૈયાર થશે, તમે જોઈજો આ ફાસરી છે, બરોબર? આ રીતે આપણે સિલાઈ લગાવી લીધી ને આ રીતે આપણી બાંય લાગીને તૈયાર થશે. એ રીતે બીજી આપણે બાંય લગાવવાની છે, તો હું કમ્પ્લીટ કરી લઉં છું. આ રીતે આપણી બંને બાંય કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો સુંદર મજાની. ને આ રીતે આપણે કમ્પ્લીટ કરવાની છે બંને, બરોબર? તો આ રીતે મેં કમ્પ્લીટ કરી લીધી છે. આપણે એક લગાવી એ જ રીતે આવશે. હવે આપણે બાંય છે તેમાં આપણે કાપડને ફોલ્ડ કરીને સિલાઈ લગાવવાની હોય છે, તો સિલાઈ બતાવું તે રીતે તમારે લગાવી લેવાની. ડબલ ફોલ્ડ કરીને આપણે સિલાઈ લગાવવાની, કેમ કે આપણે અહીંયા ધાર ન હોય એટલે આપણે સિલાઈ લગાવવી પડે છે, એટલે આપણે એ રીતે લગાવી લઈએ. જે રીતના હું બતાવું છું તે રીતે આપણે સિલાઈ લગાવતી જવાની છે. સિમ્પલી નાની નાની ઝીણી ઝીણી પટ્ટી આપણે ફોલ્ડ કરવાની છે, બરાબર? બંને બાયમાં કરવાની થશે. આ એક બતાવું તે રીતે આપણે બીજો પાર્ટ પણ તૈયાર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો હું કેવી રીતના બતાવું છું એ રીતે આપણે ફક્ત આપણે બાયમાં જ એ પટ્ટી ફોલ્ડ કરવાની છે, બરાબર? પછી તો આપણે ગળા પટ્ટીમાં તો ઉરે પટ્ટી લગાવવાની છે, તે પણ હું બતાવીશ તમને કે કેવી રીતના તમારે લગાવવી. આ રીતે આપણી બાયમાં આપણે કમ્પ્લીટ થઈ ગયું છે.
આ રીતે આપણે એક બાઈમાં લાગી ગઈ, એ રીતે આપણે બીજી બાઈમાં પણ લગાવવાનું થશે, એટલે એ હું લગાવી લઈશ, બરોબર. જે રીતના એક પાર્ટ બતાવું એ રીતના બીજો પાર્ટ તૈયાર કરવાનો હોય છે હંમેશા. આ એક તૈયાર થઈ ગયો, બરોબર. એ રીતે આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે, તો એ તૈયાર કરી લેવાનો છે. હવે આપણે આ રીતે ફાસરી લેવાની છે, બરોબર. જે બાઈમાં હોય ને એ આપણે કશું કહેવાય ને, જે દોરી બાંધેલી એની એ આપણે એ રીતે આ રીતે વી શેપમાં આપણે કટ કરેલું, બરોબર. તો બે સાઈડ આપણે પટ્ટી ફોલ્ડ કરવાની હોય છે આ રીતે આપણે બંનેમાં તો હું બતાવું તે રીતે આપણે પટ્ટીને ફોલ્ડ કરી લેવાની છે. એક સાઈડ આપણે વી શેપ છે ત્યાંથી આપણે એ રીતે ડબલ ફોલ્ડ કરીને સિલાઈ લગાવી લઈએ. જે રીતના હું બતાવું તે રીતે આપણે સિલાઈ લગાવવાની છે. આ રીતે જે આપણે ઉપર દોરી ન બાંધેલી હોય તે આપણી ફાસરી છે, બરાબર. એને આપણે ફોલ્ડ કરવાની હોય છે બે સાઈડની, એક સાઈડ આપણે લગાવવાની હોય છે. તો હું બતાવું ને તે રીતે તમારે કાપડને ફોલ્ડ કરી લેવાનું. ઝીણી ઝીણી આપણે પટ્ટી સિમ્પલ આપણે પટ્ટી ફોલ્ડ કરીએ ને ડબલમાં, એ રીતે આપણે ફોલ્ડ કરી લેવાની છે. બંને સાઈડ આપણે પટ્ટી ફોલ્ડ કરવાની થશે ને પછી લગાવવાની થશે. આ રીતે આપણે એક પટ્ટીમાં એક સાઈડ પટ્ટીમાં ફોલ્ડ થઈ ગયું, બરોબર. હવે બીજી સાઈડ ફોલ્ડ કરી લઈએ. કાપડામાં જે ઉપર આપણે બંને પાર્ટમાં દોરી હોય છે ને એ એનું આ ફાસરી છે, બરોબર. એ આપણે બાઈમાં લગાવવાની થશે ને આ રીતે આપણે કાપડને પહેલાં ફોલ્ડ કરી ને કમ્પ્લીટ કરીને પછી લગાવવાની હોય છે. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એક એક સ્ટેપ ખાસ ધ્યાન દઈને શીખે, કેમ કે તો એને વાંધો ન આવે, બરોબર ને, કે પ્રોબ્લેમ થશે. બધી વસ્તુ એક એક સ્ટેપ બતાવું છું. એક એક વસ્તુ એટલા માટે બતાવું કે સામેની બાજુ સેમ ટુ સેમ હોય, બરોબર. તો તમે એ રીતે કરી શકો. આ રીતે આપણે બંને સાઈડ કાપડને ફોલ્ડ કરી લીધું, બરોબર. હવે આપણે કાપડામાં કેવી રીતના લગાવવું ને તે તમને હું સમજાવી દઉં. આ રીતે આપણે કાપડું લીધું, બરોબર. સળની બાજુથી આપણે કેટલું માપ લેવું ને તે હું તમને બતાવું. આ રીતે આપણે 3.25, બરોબર, 3.25 જેટલું આપણું કાપડ છોડી ને પછી લગાવવાનું હોય બાઈમાં, બરોબર. આ રીતે સળની બાજુથી જે આપણે પટ્ટી બાકી હતી ને ત્યાંથી આપણે સિલાઈ લગાવવાની. બંને સાઈડ ફોલ્ડ કરેલી ઉપરની સાઈડ આવી છે ને પટ્ટી છે ને આપણી જે કટકી એ આપણે ઉથમી રાખવાનું, કાપડું આપણું સીધું રાખવાનું, એ ખાસ ધ્યાન દેવાનું છે. ને આ રીતે આપણે 3.25 મૂકી ને પછી આપણે સિલાઈ લગાવી લઈએ. આ રીતે આપણે બાઈમાં લગાવી લેવાની, બરાબર. પછી ત્યાં દોરી આવશે બાંધવાની કાપડાની, આ રીતે. પછી એમાં ધાર લગાવવાની. બતાવું તે રીતે તમારે ધાર સિલાઈ લગાવી લેવાની છે.
આ રીતે આપણે ધાર સિલાઈ લાગી ગઈ છે, બરોબર? તમે જોઈ શકો છો. હવે એ રીતે આપણે બીજી સાઈડ પણ લગાવી લેવાની, બરોબર? તો હું લગાવી લઈશ, બરોબર? ને આ રીતે આપણે ગળાપટ્ટી કેવી રીતના બનાવવી તે તમને સમજાવું. ને આ રીતે આપણે કમ્પ્લીટ ઉરેપ પટ્ટી આવશે. આ રીતે આપણે કાપડામાં જ્યાં જ્યાં દોરી છે ને તે તમને બતાવી દઉં, બરોબર? આ જે આપણે પટ્ટી લગાવીને કટકી, એમાં જો દોરી બંને સાઈડ છે, બરોબર? એ લગાવવાની ને બંને આપણે પડખે આવશે. આ રીતે જે સાઈડમાં પડખે એ રીતે તમારે દોરી, ફક્ત દોરી બનાવીને લગાવવાની જ હોય છે. એ ચાર દોરી બનાવવાની, બરોબર? બંને સાઈડ અહીંયા લગાવવાની છે ને સાઈડમાં બંને સાઈડમાં આવશે, મોટી આવશે, બરોબર? ને ઓલી નાની આવશે. સિમ્પલ દોરી બનાવીને લગાવવાની હોય છે. હવે આપણે ઉરે પટ્ટી કટ કરી, બરાબર? ગળાનું ફિનિશિંગ લેવાનું છે, તો હું બતાવું તે રીતે તમારે ફિનિશિંગ લઈ લેવાનું છે. આ રીતે આપણે ઉરે પટ્ટીને ફોલ્ડ કરી લેવાની, બરાબર? એને ડબલ ફોલ્ડ કરી લેવાની આ રીતે, ને પછી લગાવવાની. ફક્ત આપણે ગળામાં ફિનિશિંગ બાકી છે, બરોબર? બાયમાં આપણે પટ્ટી ફોલ્ડ કરી લીધી એટલા માટે. વી શેપ આપણું ગળું છે તો વીમાં લેવાનું છે, એ ખાસ ધ્યાન દેવાનું. ગોળ હોય તો ગોળ તમારે ગળું બનાવવાનું, બરોબર? તમે ગોળ પણ બનાવી શકો ને વી પણ બનાવી શકો. કાપડામાં બે જ ગળા હોય છે, એક ગોળ હોય છે ને એક વી હોય છે, બરોબર ને? તો તમે એ રીતે બનાવી શકો. આ રીતે ઉરે પટ્ટીને કેવી રીતના સોય અંદર રાખીને પછી વી શેપને કાપડને ફેરવીને આ રીતે સિલાઈ લગાવવાની, એટલે આપણો વી આવે, બરોબર? વી શેપ જ આવવો જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે મેં સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. એ ગળાનું ફિનિશિંગ આવશે. પટ્ટી વધેલી છે તે કટ કરી લઈએ. હવે તમને બતાવું ને તે રીતે તમારે કટ લગાવવાના છે, બરાબર? સિલાઈમાં કટ ન લાગવા જોઈએ. વી શેપ આવે ત્યાં ખાસ કટ લગાવવાનો, કેમ કે તો આપણું આ કાપડ છે ને પલટી જાય, સુંદર મજાનું તમારે ગળાનું ફિનિશિંગ આવી જાય. આપણે કેવી રીતના ડ્રેસમાં ગળું બનાવીએ એ રીતે જ બનાવવાનું હોય છે. હવે આપણે બધું કાપડ અંદરની સાઈડ ફોલ્ડ કરીને ધારની સિલાઈ લગાવવાની, બરાબર? આ રીતે જે રીતના બતાવું છું તે રીતે આપણે ધારની સિલાઈ લગાવી લઈએ. જે રીતે આપણે લગાવ્યું છે તે રીતે જ આવશે, બરોબર? જે રીતના હું બતાવું તે રીતે આપણે વી શેપમાં સિલાઈ લગાવી લઈએ, ધારની સિલાઈ. વી આવે ત્યાં સોય અંદર રાખવાની ને કાપડને ફેરવી નાખવાનું.
આ રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. ફિનિશિંગ એકદમ સુંદર રીતે આવવું જોઈએ. ધાર ઉપર તો ધાર ઉપર જ સિલાઈ આવવી જોઈએ, બરાબર? તો સરસ મજાની તમારી પટ્ટી બેસી જાય. પછી આપણે બાજુમાં પણ એક સિલાઈ લગાવવાની થશે એટલે એ આપણું કમ્પ્લીટ આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું. તમે જોઈ શકો છો સુંદર મજાનું. હવે આપણે આ રીતે બીજી સિલાઈ ફરતી મારવાની હોય છે, બરાબર ને? એ રીતે આપણે બધામાં મારીને તે રીતે જ આવશે ઠેઠ સુધી. પછી વચ્ચે આપણે ઓવરલોકનું મશીન હોય તેમાં બતાવ્યું તે આ રીતે ચપટો કેવી રીતના નેક્સ્ટ વિડીયોમાં હું બતાવીશ કે કેવી રીતના તમારે ચપટો લેવો, બરાબર ને? હવે આ રીતે આપણું કાપડું કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો સુંદર મજાનું. ને આ રીતે તમારે આ બીજી સિલાઈ લાગશે એટલે સુંદર મજાનું ગળું બને. આ રીતે મેં ઓનલાઈન ફરમાં દેવાનું સ્ટાર્ટ કરેલું છે ભાઈઓ બહેનો. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે કોઈ ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.